વડીલ, આ છોકરી એક 80 વર્ષના કાકા જોડે અથડાય છે અને કાકાના પૈસા નીચે પડી જાય છે. હવે આ કાકા છોકરીને કહે છે, બેટા, મારા પૈસા નીચે પડી ગયા છે, તું મને ભેગા કરી દે. છોકરી પૈસા જોઈને થોડીક લાલચમાં આવી જાય છે અને કાકાની મદદ તો કરે છે, એ પૈસા પોતાના બેગમાં ભરવા લાગે છે. અને આ કાકા કહે છે કે મારા આંખની ઈલાજ માટે મેં જમીન વેચી છે, મારી આંખનું ઈલાજ કરવું છે. પૈસા પોતાના બેગમાં ભરતી હોય ત્યારે એક છોકરો આવે છે અને છોકરો આ છોકરીને કહે છે, તું આવી રીતે શું કામ કરે છે? કાકાના પૈસા તારા બેગમાં શું કામ ભરે છે? ત્યારે આ છોકરી તે છોકરાને ધમકાવે છે અને થોડાક પૈસા તે આપીને તે છોકરાને ભગાડી દે છે. પણ આ છોકરો ઈમાનદાર હોય છે, દૂર જઈને તે છોકરીનો સબૂત માટે એક video બનાવે છે. હવે મિત્રો, આગળ શું થશે જોવા જેવું છે. જો તમે ઈમાનદાર માણસ છો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. કોઈ ગરીબ સાથે આવું કરવું જોઈએ? તો મિત્રો, છેલ્લે કંઈક એવું થાય છે, આ કાકા પાસે એ છોકરો દોડીને જાય છે અને કાકાને બધી વાત કહે છે. ત્યારે આ કાકા કહે છે, હું એક કંપનીનો માલિક છું અને હું આંધળો નથી. હું એવી રીતે છોકરીનો ઇન્ટરવ્યૂ લીધો હતો કે આ છોકરી કેટલી ઈમાનદાર છે. અને છેલ્લે આ કાકા એક કંપનીના માલિક હોય છે અને આ છોકરાની ઈમાનદારી જોઈને તેને પોતાની કંપનીમાં નોકરી આપે છે.